માઉન્ટ આબુ જ્ઞાન સરોવર હાર્મની હોલ ખાતે ભરૂચના ભાઈ બહેનો માટે યોગ સાધના ભટ્ટીનું આયોજન કરાયું, જેમાં ભરૂચની 400 ભાઈ બહેનો માઉન્ટ આબુ જ્ઞાન સરોવર પહોંચ્યા. ગત પૂર્વ સંધ્યાએ માઉન્ટ આબુ જ્ઞાન સરોવર ખાતે 15 મેથી 18 મે સુધી ચાલનારી ત્રિદિવસીય યોગ સાધનાનું ભટ્ટીનું જ્ઞાન સરોવરના ડાયરેક્ટર સુદેશ દીદીજી અને ભરૂચ સબઝોનના ઇન્ચાર્જ તથા જ્ઞાન સરોવરના ડાયરેક્ટર પ્રભા દીદીજી તથા મંજુ દીદી જ્ઞાન સરોવર દ્વારા દીપ પ્રજ્વલિત કરી યોગ સાધના ભટ્ટીનો પ્રારંભ કરાયો. આ કાર્યક્રમના જ્ઞાન સરોવરના ડાયરેક્ટર પ્રભા દીદીજી, કે જેઓ ભરૂચ સબ ઝોન ઇન્ચાર્જ પણ છે, તેઓ યોગ ભટ્ટીમાં આવેલ તમામ ભાઈ બહેનોનું સ્વાગત કર્યું હતું. જીતુ રાણા, Divyang News, Bharuch.